વિડીયોમાં કોક કોક દિવસ ગેપ પડી જાય તો એમ તમે કહેતા હશો કે મનોજભાઈ વિડીયો નહીં મૂકતા દરરોજ, પણ કામ રહી જાય તો વિડીયો બનાવે કે એડિટ કરે કે પછી ખેતરનું કામ કરે એવી પરિસ્થિતિ થઈ જાય. હેલો દોસ્તો, કેમ છો? મજામાં ને? અમે મજામાં. તો એક નવા વિડીયોમાં સ્વાગત છે. ગુડ મોર્નિંગ બધાને. ને જવાનું છે ખેતર ડાંગર રોપણી કરવા માટે, તો વિડીયોમાં બન્યા રહેજો કેવી રીતે ડાંગરની રોપણી કરીએ છે તે. તો ગાડી પર બે ભારા મૂકી લાવ્યા ને એમાં આપણે એક લઈને આવ્યા, પપ્પો અહીંયા લઈને આવે છે અહીંયા, અને આપણે આવી ગયા છે ખેતર. આજે કેતવને પણ લઈ આવ્યો હાથે, એટલે મોબાઈલને થોડોક કાળજી રાખે ને એમ કરે.
પેલી બાજુ મસ્ત પાણી ભરાયેલું છે.
એ બાજુ પાટિયું ફેરવી દીધેલું બેટા, પંજેટી પાવડો ઉતાર દેશો કે એટલે વચ્ચે ઉતાર દે ને.
હમ એ બાજુ નહીં જવાય
હા હા, મમ્મી લઈને આવતી હતી ને એ લેવા પપ્પો ગયો હતો.
પપ્પા.
એટલે હા જો આ નાના નાના પારી બનાવી દીધેલા, પારી બનાવેલી ગઈકાલે તો પાણી ભરાઈ રહેલું છે.
પપ્પા, એ બાજુ નહીં જવાય, પાટી મારી એ બાજુ.
આ આમાં પાટિયું મારવાનું બાકી છે અને આગળનું આ રેડી થઈ ગયું છે રોપણી કરવા. એમ તો આપણે છે ને જાતે રોપવાનું એવું વિચારતા હતા ઘરે જ, મજૂર મળે એવું નહોતું, પણ રસ્તામાં એક ટુકડી આવતી છે તો એમને પૂછ્યું છે કે રોપી આપીએ છીએ, અહીંયા જ કંઈક નજીકમાં આવે છે. તો જોઈએ હવે આગળ શું થાય છે.
હવે પંજેટી મારો.
હમણાં તો આ પારી કરવાનું કામ પૂરું કરી દઈએ અને રોપી આપે તો આપણું દિવસમાં કામ પૂરું થઈ જાય, નહીં તો બે દિવસ જાતે રોપવું પડશે એવી પરિસ્થિતિ છે. ખેતર તો આવીને રમવાનું ચાલુ કરી દીધું ખેતરમાં જાને. આર્ય હો રેડો બહુ આવા. હા,
દાદા મેં હો મેં હો
તો થોડુંક પાણી ઓછું થઈ ગયું. ગઈકાલે વરસાદ સારો હતો, આજે નથી. તો હવે આપણે પારી લીપવા અને એમ તેમ બધી તૈયારી કરીએ. ડાંગર રોપની આવી રીતે થાય તો ચાલુ થઈ ગયું છે. કે તો અમારી સાથે સવારનો આવીને છે, ભૂખ લાગી છે. હવે ગાડી આવી ગઈ બાર વાગ્યાની કે હા બાર વાગ્યાની ગાડી. તો કંઈક આવી રીતે ડાંગરની રોપણી થાય તારે ખીચડી બને ઘરમાં. ઓ સાહિલ, તો હાય તો કે બધાને આ તું હવ ભાઈ બસ તારે આર્યા મકડદમ નટુભાઈ. હા, મકડદમ કહેવાય, આવી ટુકડી લઈને ફરે ને એને.
ગાડીઓ આવી ગઈ છે, ત્યાં જાય છે. હમ આ રોપણી કરવાનું કામ બહુ કઠિન હોય, કીચડમાં કામ કરવાનું ને સાચી વાત. એ લાલભાઈ મારી જોડે હે કોને છે એમ
પપ્પા પણ લાગી ગયા અને દાદી પણ લાગી ગયા. એક એક ખાનું કહેવાય તે પૂરી દીધું.
હે રોટરી અમુક જગ્યાએ છે ને પેલું કાદુ હરકાઈ લીધું ને એટલે ગરકાવામાં તકલીફ જ છે. અડસિયા કે તો અડસિયું જોવે મને બતાવે. તો હવે આપણે ઘરે જઈશું અને એક બારો ડાંગરનો તરુ ઘરે છે તો લેતા આવીએ. આ બાંધવા લઈ લીધું પાછું. ચંપલ તારા બેટા, પેલી ચાવી લઈ આવી ગાડીની, રેનકોટમાં છે.
મેં તો પેલા મૂકી આવે.
તો અમે ઘરે જઈએ છે તરુ લેવા કેતવને. તા પછી લા હાલ દે ને. તો ભા બધું લાકડા બાકડા બધું લાવ્યા હતા હવારેથી, હવે લઈ લીધું.
જે લાવ્યું છે તેને લઈ જવાનું.
ભારો ભાગી જાય એટલે વચ્ચે લાકડું મૂકી લાવવાનું, એટલે ભારો સારી રીતે બંધા જાય. ચોમાસાનું કામ ને ડાંગરનું એટલે બહુ કઠિન કામ હોય, મુશ્કેલ ભર્યું ને હાર્ડવર્ક કરવા એવું. આ સાલ શું કહેવાય, આજે તો વરસાદ બી ઓછો અને પછી પાણી જો પૂરું થઈ જાય ને ખેતરમાં તો આ ભાઈનું પડ્યું છે એવું જ થઈ જાય. એટલે પાણી છે તો આપણે રોપણી કરાવી દઈએ ડાંગરની આજે. કેતવ બી મને બહુ મદદ લાગ્યો આજે, હે ને કેતવ? કેતવને નાસ્તો કરવા આવું છે ઘરે, રસ્તા વગર રસ્તા જવાનું બધી ખેતરમાં. જો કેતવ રેનકોટ પકડીને આવે, કેતવ મજા આવે કે નહીં?
હમ
હવે આવીશ કે નહીં?
આવે.
પાછો આવવાનો?
હમ પાછો નહીં આવે.
પાછો નહીં આવતો લા બેટા તું હે?
હવે ખાતર નાખવાનું થશે તો આવે.
જો કેતવ થાકી ગયો હવે. રસ્તાઓ કેવું થાય ચોમાસામાં, બધે મોટા ભાગે વાવણી થઈ જાય ને એટલે નાના નાના હોય ને તો જવું તકલીફ રહે. જ્યાં જુઓ ત્યાં જુઓ, હા
બધે.
જુઓ ત્યાં આપણું ખેતર છે ને, આપણે આવી ગયા હવે. ચાલો જલ્દી જલ્દી નીકળીએ ઘરે, હે ને?
હમ હમ
મજા આવી આજે તને?
હા, મજા આવી ગઈ, મજા આવી ગઈ.
હે થાકી ગયો હશે, મોડા ઉપરથી લાગે છે ભૂખ લાગી ગઈ છે, હે ને?
હમ હમ ચાલો
ચાલો તારે, મેં થાકી ગયો છું બેટા.
લઈ લો.
લાકડા લઈને આ જુઓ ને, આવું બધું લઈને જવાનું, હાથે ને પાછું આવતું રહેવાનું.
સાંભળી કઈ નહીં,
હું શું થયું બેટા તારે?
કઈ નહીં થઈ.
હજુ તો આર્યને પાછું આવું તું સારું કેતવ આવ્યું એટલે, નહીં તો આર્યને કેવા મૂચકવાનું થાય આવામાં,
સાચી વાત.
હે ને? તો સરસ
આર્યને કેટલું કુસકવાનું થાય, થાકી જવાય.
કામ ચાલે છે. તમે કહો કે પછી વિડીયોમાં કોક કોક દિવસ ગેપ પડી જાય તો એમ તમે કહેતા હશો કે મનોજભાઈ વિડીયો નહીં મૂકતા દરરોજ, પણ કામ રહી જાય તો વિડીયો બનાવે કે એડિટ કરે કે પછી ખેતરનું કામ કરે એવી પરિસ્થિતિ થઈ જાય. ખેતરમાં ચાડીયો ઊભો છે બેટા, હેલો રહ્યો.
સાચી વાત.
હા આગળ છે.
પાક બગાડે એટલામાં તો ચાડ્યો.
હા, ખેતરનો રખેવાળ ચાડિયો રસ્તા ઉપર ગાડી મૂકીને આવેલા છે. આઈટન વાળું એમનું કાકાનું કાકાનું.
પપ્પો આવતો રહ્યો.
હા હા,
તરુ વૈધો પપ્પા દાદો લઈને આવ્યો તે
હાલો વૈધો
આટલો તરુ વૈધો.
કેતવ આવતો રહ્યો ને એટલે આટલો વૈધો ખરું. ફાઇનલી આપણે ખેતરમાં ડાંગર રોપાઈ ગઈ. કેટલાક વાગ્યા? ત્રણ પૂરા વાગ્યા છે. ડાંગર રોપીને આવતા રહીએ. હવે નાહી ધોઈને ફ્રેશ થઈએ. બપોરનું જમવાનું પણ આ સિઝનમાં બપોરની જાને હા આવું થઈ જાય. અને હમણાં જમવા બેઠા જુઓ, આ ખેડૂતનું આવું છે. મમ્મી છે, પપ્પો છે અને ઘેર રહેવા વાળા હવે ભૂખે જ છે. હજી તરું ખેડવાનું એમના માથે હતું એટલે થોડોક ખૂટ્યો તો બે એક વાર આવવાનું થયું.
ઘેર વાળાનું કહેવાય ત્યારે.
તો આપણે જમી લઈશું દાળ ભાત ને અથાણું. ભાત તો રોપી આવ્યા આજે, હે ને? બે જતા અથાણું હાલ દે કે તમે જમી લીધું આવીને?
એ તો પહેલા જમી લીધું અને નાવાનું બાકી છે હજુ.
હવ તો કંઈક આવો દિવસ રહ્યો મિત્રો. તો આજનો વિડીયો અહીંયા સુધી રાખીશું. ફરી નવા વિડીયોમાં મળીશું. વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી બધાને આવજો.